મોહરમ પર્વ નિમિત્તે ડભોઈની વિવિધ હોસ્પિટલોમાં ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોહરમ નિમિત્તે ડભોઈની હોસ્પિટલોમાં ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તંદુરસ્તી આવે માટે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ કડિયાવાડના પ્રમુખ હનીફભાઈ વનિયાવાલા, ઇકબાલ હુસેન શેખ, અલ્તાફભાઈ તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા ડભોઈની રેફરલ હોસ્પિટલ, પ્રમુખ સ્વામી હોસ્પિટલ, આયાન હોસ્પિટલમાં દર્દીઓને દૂધ, ફ્રૂટ અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા એ જ મોટો ધર્મ છેના સૂત્ર સાથે આ કાર્યક્રમ યોજાયો હતો.
ઓકે.
Dabhoi Kadiyavad Sheikhul Islam Trust 6A તરફથી તમામ હોસ્પિટલોમાં કીટ વિતરણ કરેલી છે. પ્રમુખ સ્વામી હોસ્પિટલ, ડભોઈ સરકારી દવાખાના, રેફરલ હોસ્પિટલ, દેવ હોસ્પિટલમાં વગેરે વગેરે જેટલા બી હોસ્પિટલો છે ત્યાં જઈને ફ્રૂટની કીટ વિતરણ બીમાર લોકોને આપેલી છે. અમે અમારા તરફથી મોહરમના દિવસે, યૌમે આશુરાના દિવસે, અને દુઆ છે બધા સારા રહે, બધા દર્દી બી સારા થઈ જાય અને આપણું દેશ સુખી અને સહી સલામત રહે એવી અમે દુઆ કરીએ છીએ અલ્લાહથી આ દિવસે.